રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે ભાઈ ઉનાળુ મગફળી કરી છે અને ઉનાળુ મગફળીની માલિપા તમને કોઈ ઉગીને મોટી મોટી થઈ ગઈ છે, ત્યાં જીવાત તમને કોઈ મોલો મસી, સફેદ મસરી અને તતડિયા ગળો સોંટી ગયું છે લાગત. તો આના નિવારણ માટે કોઈ સારી દવા, કોઈ એક જ દવા, 4-5 પ્રકારની ભેગી નહીં, કોઈ એક જ દવાને સચોટ પરિણામ આપે એના માટેની આપણે દવાની આજના વિડીયોની મારી પાસે વાત કરવાની છે કે ભાઈ ઉનાળુ તમે મગફળી વાવી દીધી છે અને મહિના દિવસની દોઢ મહિનાની થઈ ગઈ છે, તો હવે એમાં જે જીવાત આવી ગઈ છે, સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકથરી, કુકડ અને સુસા, આ બધું એકારે મરી જવું જોઈએ. જો તમારે સામાન્ય કોઈ જીવાત હોય, માનો કે એક કેરાની માલિપા તમને કોઈ 7-8-10 છોડવાની માલિપા જીવાત બતાતી હોય અથવા એની કરતા થોડીક વધારે બતાતી હોય, તો તમારે વિન્સેટ કંપનીનું જે વિન્ચિન આવે છે ફિપ્રોનિલ ને થાયોમેથોક્સાઇમ પંપે 40 થી 50 ml લેખે નાખી દો અને ઘાટીને જાડી છાંટી દો દવા, એટલે બધી જીવાત આવે હેઠી, બરાબર છે. એથી થોડીક વધારે આવી હોય, બરાબર છે, તો તમે બાયર કંપનીનું જે સોલોમન આવે છે પંપે 25 થી 30 ml લેખે તમે નાખી શકો છો. આની અંદર આવશે બ્યુટાસાયલોથ્રીન અને ઇમિડા, બરોબર છે, ઇમિડા ક્લોરબીડ આપણે બધા ઓળખીએ છીએ. તો તમે આ નાખો તો પણ તમને એમાં પરિણામ જોવા મળશે, પણ સફેદ મછલી હશે તો આમાં પરિણામ થોડાક ઓછા જોવા મળશે, બરાબર છે. અને આ બધાનો જો બાપ જોવો એક જ હારે કે બધી જીવા દેકારે મરી જાય, બીજી કોઈ દવાની પસંદગી તમારે નથી કરવી અને એક જ હારે ઉલાળી નાખવાની છે. ઓછી હોય તો ભલે, વધારે હોય તો ભલે, અને વારા ઘડીયા પંપ લઈ અને દવા છાંટવા જવાનું થતું નથી. તો તમારે એક જ દવા યાદ રાખવાની છે, સહારા ઇન્ટરનેશનલ કેમિકલ નું ટોલફેન પાયરેટ ટોલફેરા. શું કામ આની ભાઈ ઓળખ? તો કે ભાઈ બે શિંગડા વાળું છે, બે કવાડી વાળું છે અને મુસાળો ભાભો છે. તમને કહું આ રાવણ જ દોરેલો છે અને એક વખત પંપે 50 ml લેખે નાખી દો તમે અને વ્યવસ્થિત છાંટી દો તમે, એટલે તમારા પાકની માલિપા જીવાત તો મરી જાય પણ લાંબો સમય સુધી આવશે પણ નહીં. હું કામ? કારણ કે આ ભાભો કુવાડી લઈને રક્ષા કરવા બેઠો છે તમારા પાકની માલિપા. જીવાત અને આ ઘડીકમાં તો આવવા જ નહીં દે, ઈંડા બસા ફૂડા જે કાંઈ હશે ને બધું એકારે મારી નાખશે. બીજા નંબરમાં ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે ભાઈ અમારા આજુબાજુના વિસ્તારની માલિપા અમારે ખેતરો ખાલી થઈ ગયા છે અને જે રખડતા માલઢોર છે એ રખડતા માલઢોર પણ હવે અમારા પાકની માલિપા આવવા માંડ્યા છે અને ઝટકા મશીન તો મૂક્યા છે છતાંય તોડીને ગળી જાય છે, એમાં ભૂંદરા તો કોઈના બાપનું ગાતા નથી. તો એને માટે શું કરવું જોઈએ? તો એના માટે ઢાલ નામની જે દવા આવે છે, સિગ્મા કંપનીનું જે ઢાલ આવે છે, એ ઢાલ નામની દવાનો તમે ઉપયોગ કરી શકો છો. પંપે 50 ml લખે. હવે આ દવા હાવ હોય 100% ઓર્ગેનિક છે, પરંતુ ધ્યાન આનું એ રાખવાનું છે કે આ દવા છાંટી અને તમારો પાક છે એ તમારે 15-20 દિવસ પૂરતો કડવો ઝેર રેખો કરી નાખશે, છોડવો કડવો કરી નાખશે. એટલે કે જે બચકા મારીને પાંદડા કાપીને જે ખાય છે ને એ પછી તમારે થોડાક ઓલામાં ખાઈ જાય, પછી આવશે નહીં. તમારા ખેતરમાં હગડ પડશે, તમારા ખેતરમાંથી બીજાના ખેતરમાં જશે, પરંતુ તમારા ખેતરમાં જે તમે જે પાક કર્યો છે એમાં મોઢું મારશે નહીં. જો વાત કરીએ દવા, તો તમે ટોલ ફેરાની હારે નાખી શકો છો, તમે આ ઢાલની ઢાલ અને વિંચને આપી શકો છો, પછી ઢાલ અને સોલોમને આપી શકો છો, ઢાલ અને અધર કોઈ બીજી તમે દવા નાખતા હો, 505 હોય તો એની હારે પણ તમે નાખી શકો છો, કોઈ પણ દવાની હારે તમે નાખી શકો, પરંતુ નિંદામણ નાશક દવા એટલે કે ખડનાશક દવાની સાથે તમે આને નાખી શકો નહીં, બરાબર છે. બાકી તમે ગમે ત્યારે આપો અને ટોલ ફેરાન જો આ બે વસ્તુ તમે આપી દીધું હોય તો તમને એમાં રિઝલ્ટમાં ભૂકા બોલાવી દે, અને પછી કદાચ તમે ઢાલ અને વિંચીને આપો તો પણ તમને એમાં રિઝલ્ટના ભૂકા બોલાવી દેશે અને તમને પરિણામ સારું મળશે અને લાંબા સમય માટે મળશે. જે ખેડૂત મિત્રો અત્યારે ઉનાળુ ડુંગળી કરી હોય અને ડુંગળીમાં થ્રીપ્સ મળતી ન હોય, જાતી ન હોય, શેરડી બળી જતી હોય અને વધવા ન દેતી હોય, તો તમે જે જીવાતની દવા નાખો છો એની સાથે તમે પંપે 50 ml લખી જો મિલાવી નાખી દો તો એની માલિપા પણ તમે જે દવા નાખો છો એની જીવાત મરી જાય અને ઢાલ ભેગી જો તમે નાખી દો તો ખાવા પણ નહીં દે 15 દિવસ સુધી. એટલે આપણે લગ્નમાં ઢેફલા ઉપાડવા તમ તારે ભલે ડાયાબિટીસ હોય પણ ના તમારે એવી ચિંતા નહીં રાખવાની કે તમારા પાકની માલિપા હવે કોઈ જીવાત કે માલ ઢોર ગળી જાય, કારણ કે તમે છાંટેલું છે સિગ્મા કંપનીનું ઢાલ નામની દવા, તમને એમાં ફાયદો પડશે. જો ખેડૂત મિત્રો ઉનાળુ મગફળીની માલિપા નિંદામણ થાય તો તમ તારે વિડીયોના કમેન્ટમાં કહેજો કે હિતેશભાઈ અમારું ઉનાળુ મગફળી કરી છે એમાં પણ નિંદામણ થાય છે, ઘાસ થાય છે, ખડ થાય છે, કચરું થાય છે, તો કમેન્ટ કરજો, તો આપણે એમાં પણ વિડીયો બનાવીશું અને વિડીયોના માધ્યમથી ખેડૂતોને માહિતી આપીશું. ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે હિતેશભાઈ તમારી દવાઓને આજુબાજુમાં ક્યાં મળશે? કોઈ પણ એગ્રોની માલિપા તમ તારે મળી રહે, એક નહીં તો બે, બે નહીં તો ત્રણ, ત્રણ નહીં તો ચાર એગ્રો તમને જવાનું, રોકડા પૈસા લઈને જવાનું. તમ તારે તમને નામ નો યાદ રહે તો તમ તારે વિડીયોમાં સ્ક્રીનશોટ પાડ લેવાનો, એ બે છતાંય ન આવડે તો સીધો વિડીયો તમને બતાવી દેવાનો કે ભાઈ હિતેશભાઈ કે છે એ કંપનીની, એ ટેકનિકલની અને એ જ દવા આપણને જોઈએ છે. ખાસ ખેડૂત મિત્રો પાક નાનો છે, જીવાત અત્યારે વધારે છે, એટલે વધારે દવા વ્યવસ્થિત છાંટજો. અને સાથે જો તમે કોઈ પણ સારી કંપનીનું જો તમે ગુંદરિયું આપો, ચાહે સિગ્મા કંપનીનું આપો, ચાહે તમે ધાનુકા કંપનીનું આપો, ચાહે તમે સુમિટોમો કેમિકલ કંપનીનું આપો કે કોઈ પણ સારી કંપનીનું ગુંદરિયું જો તમે 8 થી 10 ml લખે આપશો, માપ નાખશો તો તમને ઉનાળામાં પરિણામ બે વધારે સારા મળશે. કારણ કે અત્યારે જીવાત વધારે છે, બે રંગ ગોરાડું વાતાવરણ થઈ ગયું છે, ઘડીક વાદળા થાય, ઘડીક તડકો આવે, હવારમાં ઠંડી પડે, અમે સાંજમાં ઝાકળ પડવા માંડે. તો એવા વાતાવરણની માલપા જો તમે ગુંદરિયાનો ઉપયોગ કરો, બરાબર છે, કોઈ પણ પાકની માલપા, ચાહે તમે શાક બકાલું કર્યું હોય, ભીંડો, દુધિયા, તુરિયા, કારેલા, કોબી, ફલાવર કર્યું હોય, કે તમે ઉનાળામાં તમે મગફળી કરી હોય, તલ કર્યા હોય, મગ કર્યા હોય, અડદ કર્યા હોય, બાજરી કરી હોય, બરાબર છે, તો કોઈ પણ પાકની માલપા અત્યારે સ્ટીકર છે, જે આપણે ગુંદરિયું કહેતા હોય છે, સ્ટીકર તમારે 8 થી 10 ml નાખો, કોઈ પણ કંપનીનું હોય, કોઈ પણ તમ તારે દાવો કરતી હોય કે આપણું 3 ml નાખો, આપણું 5 ml નાખો. અત્યારે ગરમી છે, કારણ કે ખંભાઈ તમારે તોડવાના છે, પૈસા તમારે જ દેવાના છે, એટલા માટે 10 ml થી નાખજો, તમને એમાં પરિણામ સારું મળશે 100%. અને તમ તારે 3 ml કે 5 ml નાખવું હોય તો 2-3 કેરામાં એવી રીતે નાખવાનું, 2-3 પંપમાં અને 2-3 પંપમાં આવી રીતે નાખજો. તમને જેમાં સારું પરિણામ લાગે એ તમ તારે એ રીતે ઉપયોગ કરજો. મારી કોઈ તમ તારે એમાં શું કહેવાય કે એવું નથી કે તમે એટલા જ એટલા ઉપયોગ કરો, પણ મેં જે ડેમો લીધેલા છે એમાં અમને ઉનાળામાં 10 ml લખે બહુ સારા પરિણામો મળેલા છે, એટલા માટે 10 ml જે ખેતો તમે નાખશો તો તમને વધારે મજા આવશે, બરાબર છે. પણ કાલના આપણે કીધું એમ કે વિડીયો આપણે રોજ આવે છે, ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી કરીને ખેતીવાડીને લગતા આપણને વિડીયો મળી રહે. તમતાર દરરોજ આવે છે, દરરોજ તમતારે 10 થી 15 મિનિટ જ કાઢવાની છે 24 કલાકમાંથી, અને ખેતીને આપણે 100% આગળ લઈ જવાની છે. ઉત્પાદન આપણને આવશે તો જ ખેતીમાં આપણે જીતશું. તો આપણે ઉત્પાદન લેવા માટે વિડીયો જોવાના છે. નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.